મિત્રો, આજે આપણે ધોરણ છ ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર સત્તર જીવન નિર્વાહના swadhyayનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો જોઈએ પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ગામડામાં મોટે ભાગે સૌ ખાલી જગ્યા કામ સાથે જોડાયેલા હોય છે. તો જવાબ છે ખેતી. બીજું, ઔદ્યોગિક રોજગારી ખાલી જગ્યામાં વધુ મળી રહે છે. તો જવાબ આવશે શહેર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. પહેલો સવાલ, ગામડામાં લોકો નીચે પૈકી કયું કામ વધારે કરતા જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ખેતી. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? જવાબ આવશે વિકલ્પ ડી, બધું જ સાચું, એટલે કે પાસેના ગામથી, અન્ય રાજ્યથી કે અન્ય શહેરથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, ખેતી કે મજૂરી કરતા લોકો મોટાભાગે ક્યાં જોવા મળે છે? ઉત્તર, ખેતી કે ખેત મજૂરી કરતા લોકો મુખ્યત્વે ગામડામાં જોવા મળે છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિ જોવા મળે છે? ઉત્તર, શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ ઉપર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? ઉત્તર, શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, ટૂંકનોંધ લખો. પહેલું, ગ્રામીણ જીવન નિર્વાહ. ઉત્તર, ગામડાની મોટી સંખ્યાના લોકો ખેતી, ખેતમજૂરી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. ઘણા લોકો દરજીકામ, સુથારીકામ, લુહારીકામ, સોનીકામ, ધોબીકામ, માટલા અને ઈંટો બનાવવાનું કામ, રિપેરિંગ કામ, માછલા પકડવાનું કામ વગેરે વ્યવસાયો કરીને ગુજરાન ચલાવે છે. ત્રીજું, ગામડામાં કેટલાક લોકો કરિયાણાની, શાકભાજીની, કાપડની, કપડાની, ચા નાસ્તાની, ખાતર અને બિયારણોના વેચાણ વગેરેની દુકાનો પણ ધરાવે છે. ચોથું, ગામડામાં કેટલાક ખેતમજૂરો મજૂરી ન મળે ત્યારે નદીમાંથી રેતી અને ખાણમાંથી પથ્થરો ઉપાડવાનું કામ કરી અને જીવન નિર્વાહ કરે છે. ગામડાની કેટલીક વ્યક્તિઓ શહેરમાં જઈ બાંધકામ મજૂર તરીકે તેમજ ટ્રક ડ્રાઈવર તરીકે પણ નોકરી કરે છે. છઠ્ઠું, ગામડાના કેટલાક લોકો નિયમિત રીતે ગામડામાંથી દૂધ, શાકભાજી કે અન્ય સામગ્રી શહેરોમાં લઈ અને તેનું વેચાણ કરીને જીવન નિર્વાહ કરે છે.
ત્યાર પછી જોઈએ બીજો સવાલ, શહેરી જીવન નિર્વાહ. શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. બીજું, શહેરના બજારમાં દુકાનોની અનેક લાઈનો હોય છે. તેમાં દુકાનદારો, સેલ્સમેનો અને અન્ય કર્મચારીઓ કામ કરી અને ગુજરાન ચલાવે છે. ત્રીજું, શહેરમાં હજારો વ્યક્તિઓ છૂટક મજૂર તરીકે કામ કરી અને ગુજરાન ચલાવે છે. ચોથું, શહેરમાં ઘણા લોકો ફેક્ટરીઓમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. પાંચમું, શહેરમાં ઘણા શિક્ષિત લોકો શાળા કોલેજોમાં શિક્ષણ આપવાનો વ્યવસાય પણ કરે છે. તેમજ નાની મોટી ઓફિસોમાં વિવિધ પ્રકારના વ્યવસાયો કરી અને જીવન નિર્વાહ કરતા હોય છે. ત્યાર પછી જોઈએ ત્રીજું, શહેરમાં છૂટક વેપારી. ઉત્તર, શહેરમાં હજારો લોકો છૂટક મજૂર તરીકે કામ કરે છે. દાખલા તરીકે કડિયા નાકા ઉપર મજૂરો પોતાના ઓજારો સાથે બેસે છે. કોન્ટ્રાક્ટરો અહીં આવીને તેમને કામ ઉપર લઈ જાય છે. બીજું, શહેરમાં ઘણા લોકો છૂટક મજૂરો તરીકે ફેક્ટરીઓમાં કામ કરી અને રોજગારી મેળવે છે. ત્રીજું, શહેરમાં અનેક લોકો ખાનપાનની અનેક પ્રકારની વસ્તુઓ બનાવવાનું મજૂરી કામ કરીને રોજગારી મેળવે છે. દાખલા તરીકે ચોકલેટ, આઈસ્ક્રીમ, સ્વીટ્સ, ફરસાણ વગેરે બનાવવા. ચોથું, શહેરમાં ઘણી વ્યક્તિઓ પોતાના વ્યવસાયો કરીને સ્વરોજગારી મેળવે છે. દાખલા તરીકે ભાડું લઈને રિક્ષા અને મોટરકાર ચલાવવી, દરજી કામ કરવું, બૂટ પોલિશ કરવા, સાયકલના પંક્ચર કરવા અને તેની મરમ્મત કરવા. ત્યાર પછી જોઈએ ચોથું, પશુપાલન અને ખેતમજૂરી. ગામડામાં ઓછી જમીન ધરાવતા નાના નાના ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરી અને જીવન નિર્વાહ કરે છે. નાના ખેડૂતો ગાય અને ભેંસ જેવા દુધાળા પશુઓ પાળે છે. તેઓ એ પશુઓનું દૂધ ગામની દૂધ સહકારી મંડળીમાં આપે છે. દૂધના વેચાણમાંથી મળતી આવકમાંથી તેઓ બિનખેતીના ચારેક મહિના સુધી જીવન જીવી શકે છે. આપણા દેશમાં ગ્રામીણ કુટુંબોમાં લગભગ ચાલીસ ટકા કુટુંબો ખેતમજૂરો છે. તેઓ જમીન વિહોણા છે, તેથી તેઓ ખેતમજૂરો તરીકે મોટા ખેડૂતોના ખેતરોમાં વાવણી, નિંદામણ, લણણી, કાપણી જેવા મજૂરોના કામ કરે છે. કેટલાક ખેતમજૂરો કપાસમાંથી રૂ કાઢવાનું કામ પણ કરે છે. ખેતમજૂરોને વર્ષના અમુક મહિનાઓ દરમિયાન જ ખેતરમાં કામ મળે છે. બાકીના સમયમાં તેઓને બેકાર બેસી રહેવું પડે છે. આ કારણથી તેમને તેમનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડે છે. કેટલાક ખેતમજૂરો કામની શોધમાં સ્થળાંતર પણ કરે છે. પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. એમાં અ વિભાગમાં આપેલું છે ખેતમજૂરી, તો એને આપણે જોડીશું ત્રણ નંબર સાથે, બારે માસ કામ ન પણ મળે. બીજું કૌશલ્ય આધારે કામ, તો એમાં આવશે એક કરતાં વધુ રીતે કમાઈ શકાય. અને ત્રીજું છે ઔદ્યોગિક રોજગારી, તો એમાં આવશે કાયમી કામ મળી રહે છે. મિત્રો, આ પાઠના સ્વાધ્યાયનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.